ભુજમાં ઘનશ્યામનગર વિસ્તારમાં આવેલ ભાવિની મલય ત્રિપાઠીના નિવાસસ્થાને જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી શરૂ થઈ છે. આ ઉજવણી સતત છ દિવસ સુધી ચાલુ રહેશે, જેમાં દરરોજ લાલાની વિવિધ લીલાઓના દર્શન ભક્તોને કરવા કરાવવામાં આવશે. જન્માષ્ટમીના પાવન પ્રસંગે ત્રિપાઠી પરિવારે વિશેષ સજાવટ સાથે ભક્તિપૂર્ણ કાર્યક્રમોનું આયોજન કર્યું છે. દરરોજ મોટી સંખ્યામાં ભક્તો અહીં ઉપસ્થિત રહી દર્શનનો લાભ લઈ રહ્યા છે. સ્થાનિક ભક્તો સાથે બહારગામથી પણ લોકો દર્શનાર્થે અહીં પહોંચી રહ્યા છે, જેને કારણે સમગ્ર વિસ્તારમાં ધાર્મિક અને ભક્તિમય માહોલ છવાઈ ગયો છે. પરિવારના ભાવિની ત્રિપાઠીએ chanchal news સાથે વાત કરી હતી.
જય શ્રી કૃષ્ણ. મારું નામ ભાવિની મલય ત્રિપાઠી છે. અમારા ઘરે અમે જન્માષ્ટમી ઉત્સવ છ દિવસનો ઉજવીએ છીએ, જન્માષ્ટમીના દિવસથી કરી અને લાલાની છઠ્ઠી સુધી, અને વિવિધ લીલાઓના દર્શન, લાલાની લીલાઓના દર્શન પણ કરાવીએ છીએ અને બહુ જ મોટી સંખ્યામાં બધા ભક્તો આ દર્શનનો લાભ લે છે. એટલે છ દિવસ ઉત્સવ અમે સરસ કરીએ છીએ.